વરસાદ ઘણા દિવસથી સ્ટોપ હતો, પણ આજ સવારથી પાછો શરૂ થઈ ગયો છે.
ઓ કાકા, તો મંગાવી લો હોય.
હું તું હું મગાવીશો?
હાલો.
નથી મગાવવું પણ ભાભી સાંજનો આયોજન
આજે સાંજે કાકા અહીંયા જવાનું છે પાણીપુરી પ્રોગ્રામ.
હે હેતાંશ આપણે
કાકા તમને કાકા દીકરા જ હોય ભાખરી કરી દે.
ના ભાઈ ના, હું તો પાણીપુરી ખાઈ લઈશ.
ભેળ કરીને ખાઈ લેવાની, ભેળ કરીને ખાઈ લેવાની.
ભાખરી કરતા પાણીપુરી સારી થોડી.
એમ ચેવડો છે કાકા અહીંયા અને ઓલો રગડો છે, એટલે રગડા પૂરી છે, એટલે ભેળ કરી દેવી.
વેલા નથી હાલો.
અમીન બોલાવી લેવી હતી.
હા, અમી નો આવે, અમી નો આવે,
હે આ તો વાંધો ને, બાકી પાણીપુરી ઘરમાં બધે તો અમીન બોલાવી લેવાય.
અમી આવે જ ને.
એ આવતા હોય કે એટલે તે પાણીપુરી પ્રોગ્રામ થયો હોય. હું મગાવીશ હતું ભાભી? આણે આઠ થી નવ વસ્તુ લઈ લીધી, ત્રણ વસ્તુ લીધી.
પૈસા એ આપશે. મારે તો હવે ડાયરેક્ટ આવે ને એટલે મારે સીધા ઓલા પણ પેકિંગ લખાયું ત્યાં જ મોકલી દેવાનું.
કોણ આવ્યો દાદા? હું નથી પાડવાનું તો કાકા.
શું ખાવું કે હેલ કે ભાખરી, રોટલી ને કડકડિયા, કેળા, ટમેટા.
કોણ લેવું?
પપ્પા ભૂલાઈ જાય છે હાવ. સવાર ખાવા નથી પણ મેં ભાખરી ખાઈ લીધી ને ભૂલાઈ ગઈ એવું થયું. હા
નગર મંગાવું.
નોટ બતાય તો ઈ ગાઈઝ, આ નોટ જે પાંચસો ની છે ને એમાં સાઈડમાં જો બસો નોટ છે
ક્યાં?
અહીંયા.
એમાં બસો નોટ જોડાઈ ગઈ છે એટલે કટિંગ કરવાનું થોડુંક રહી જાય ને, અને ડુપ્લિકેટ પૈસા કહેવાય.
હા હેતાંશ લખેલું ઓરિજિનલમાં ન થાય, કેમ કે એવા ક્યારે થાય જ નહીં.
ઓરિજિનલમાં કોઈ દેવું છું
બાકી અહીંયા કાયદેસર બસો નોટ છપાયેલી છે.
હું એમ કહું, બધાને પૈસા ઘટે, બધાને પૈસા ઘટે, તો પૈસા વાળું બનવું હોય તો આ પૈસા તો છપાતા જ હોય, કઈ ઉપરથી ભગવાન તો કઈ મોકલતા નથી.
હા હા, સાચી વાત છે. હા,
તે થોડાક વધુ છાપી નાખતા હોય તો એ છાપા હું કામ નહીં દેતા હોય?
સાચી વાત છે. આ કોઈ સમજતા નથી, છાપી નખાય. કોને ખબર,
ગરીબી આવી જાય વધારે.
કેમ પૈસા બધું હોય ગરીબી એવી જાય
કઈ નો આવે.
હા એવું હોય,
કેમ?
કે તો
મોંઘવારી વધી જાય, પૈસાની વેલ્યુ હોય જાય, જે વેલ્યુ હોય ને એ નીકળી જાય સમાજમાંથી,
નથી લાવો, નથી લાવો.
એની પાછળ છે ને આખું ટેકનિકલ કામ કરે, અર્થતંત્ર હોય.
ભૂકો થઈ જાય.
જેટલા પૈસા છાપવા હોય ને એટલું સોનું મૂકવું પડે રિઝર્વ.
એ સીધી તો મારી ભાખરી મીંડા ખાવા
એ બાપ રે,
કેટલી ખોટ. એને ભાખરો બનાવ્યો હતો
પણ એ એટલો બધો ટેસ્ટ કેમ આવે છે, હું એ વિચારતો હતો.
નહીં. આ તમારી આજો
એમ નહીં, એને મોટો ભાખરો બનાવ્યો કે આજે હું મોટી ખાઉં તો સાંજ સુધી હાલે.
નહીં, ખોટ નહીં, એની ઘીમાં હોય, એની ઘીમાં હોય, મારી તેલમાં હોય, એવું હોય.
ચાર વાગે પાછું આવવું પડશે ખાવા.
એટલે એને બસ મને ઘી વાળી નો ભાવે. આ તો હારું કે મારી નજર ગઈ, ન કરો દુર્ઘટના ઘટી
એ તો જે નાસ્તો ટાઈમે કરી લીધો, નકર
હા,
શું છે, શું લખેલું છે?
પૂરું થઈ જાય.
હેતાન સરસ સરસ સબસ્ક્રાઈબરે આપેલો ગ્લાસ છે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી.
જય સ્વામિનારાયણ. દુધિયા વાટકો આપો, ખમા પ્રાર્થના કરીને આપે.
આ ગ્લાસ વાળ કપાવ્યા જોયો ને અંદરથી વાળ નીકળો.
લ્યો, હેતાંશે વાળ કપાવે, છેલ્લા ત્રણ વખતથી વાળ કપાવે છે ને ત્યારથી ચોટલી રાખે છે. આવતી વખતથી એની ચોટલી મસ્ત કમ્પ્લીટ મોટી થઈ
મને વાળ નો રહ્યો.
એ ભાઈ તો હેતાંશની ફાફડી વાળો છે નથી એમ તો બસ ધોવા નાખ્યો.
જશે.
કઈ હું જયદીપભાઈ હેતાંશની ચોટલી કપાઈ નાખી.
ભાઈ થોડીક તો કાપવી પડે કે નહીં?
એક તો હથોડી નો કાપવાની હોય એને.
લ્યો, અડવાનું જ ન હોય, ચોટલી થોડી અડવાની હોય.
મારે જયદીપના વાળ કપાવવા જ નથી મોકલવા એને. મને જાણે વાળ કપાવવાની એ મને હથોડા નો એમાં અહીંયા પાતી જયદીપ અહીંયાથી પાતી પર મસ્ત પાતીને વચ્ચેથી ઓલો અસ્ત્રો ફેરવી નખાય, અહીંયાથી એકદમ સ્લોપ કરી નાખાય ને ઉપરથી થોડાક વ્યવસ્થિત રખાવે.
નહીં, હું તો છે ને તો તમારા ભાઈ કહેવાય એમ, હું તો હાવ કાઢી નાખવાનું. મેં એ પાથી નું મેં કીધું સ્કૂલમાંથી ના પાડશે એટલે મેં કઈ કરાવી નહીં.
ના રે ના, દર વખતે પાતી એના વાળ એ રીતના છે ને પાતી પડતી નથી, એટલે એને પાતી છે ને પડાવીને એને ઓલું કરવું પડે છે. હવે અત્યારે છે ને તો કોઈ દી પપ્પા હારે જાતો જ નહીં હેર કટિંગ કરાવવા.
આવું થાય
મેં છે ને સાઈન કરીને આવા કપાવ્યો છે તો બીજી વાર મારું નામ ન આવે.
લાઈફ ટાઈમ સુધી વાળ કપાવવાના કામમાં છુટકારો. તમે કામ એવું કરો બીજી વાર કોઈ સીધે જ નહીં.
એક વખત હેતાંશ જયદીપભાઈ છેલ્લી વખત મેં હેતાંશ વાળ કપાવવા મોકલ્યા હતા. એ કાલ
કાતર લઈ તો
ઉભો રહો, ઉભો રહો,
રાતે બહુ લેટ થઈ ગયું હતું,
મમ્મી, કાતર લઈ તો કાપી નાખું,
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો,
પછી મેં કીધું ટાઈમ રે નો રે.
પપ્પાનો ટકો કરી નાખું.
ઉભો રહો, ઉભો રહો.
એ સારું થયું ને કાલ જયદીપ તમે કપાવવા ગયા તો આજ કાકાના ઘર જાવ તો તમે કઈ જાઓ,
સાચી વાત નહીં. આજે અમે શનિવારે
બપોર પછી તો ઓપન છે એમ કહેતા જ હતા.
એ મુર્ગા સ્ટાઇલ ભાઈ ભાઈ ને એવી જો પેલા આવી આવી નીકળે હતી વચ્ચે.
હું
ચાલો હવે તો જશું ઓફિસે અને સાંજે પ્રોગ્રામ છે એટલે ત્યાં ભેગા થશું.
મસ્ત મજાનો મસાજ કરી દેજો.
પેલા બપોરે મળશું.
મમ્મી, કાતર લઈ તો ઉપર વાળ કાપી નાખું, ટકા કરી નાખું.
લેખ હા મ લખો, ઓકે
આમ
આપણી
મ મરચાનો મ.
લખું લખું,
હાલ લે, મ નથી પણ હવે એટલું બધું ડૂબશે જ નહીં હવે.
એટલું બધું ડૂબે ને
હા, નવેસરથી લેખ પાછું પાણી વધારી દીધું અને ઈ હવે અંદર પડ્યું રહેવા દેવાનું એમ કીધું મમ્મીએ. નાખી દે. હા, પડ્યું રહેવા દેવાનું છે, અંદર મૂકી દે. ન આવ્યું ભાભી ઉપર.
ધીમે ધીમે આવે,
હવે એમ કઈ ખાવાનું
તરત થોડું આવે. તને નથી આવડતું?
મને એમ લાગે છે કે ઈ ચમચા ઉપર તેલ લગાડવું પડે.
ના ના,
તો ન લાગે તો લખાય
લે ધીમે ધીમે. હે,
ગેસ પે થોડી લખાય તો કે
એ તો રેવા દે ને ઘડી.
your time start now. Plan flop. બધું હકેલી લીધું તો
પેલું નહીં, આ ધોયું હવે કરવાનું.
કે કે સવાર સુધી નહીં આવે. લે
આજા કરવી હવે આ સાઈડ
હા,
ઉપર તો લાઈ તો આમ ફેરે તો ઉલટું, એ નહીં, ઓલું ઉલટું ફેરે તો નહીં. આ ખડબચડું છે, એમાં ન થાય. ગ્લોસી જોવે.
પણ સ્ટીલની ચમચી લઈ લે ને, એ બધું હું થાય જ ને સ્ટીલની ચમચી.
નો થાય.
આનાથી વધુ ચમ ઓલું આવે ચીકણું. સ્ટીલની ચમચીમાં નહીં થાય એકેમાં. હેતાંશ આ નોટ ઉપર લખ અને પછી નાખ થઈ જાય. લે નાખ, ડુબાડ ડુબાડ, હાવ ડુબાડ દે એને, ડુબાડ દે. હા છે કચરું ગયું. કેટલી નડતી હતી.
સાચી હોય એવું લાગતું હતું કેમ છેતરાતા હતા. હવે આ ગયું.
ગયું.
ખાઈ
થોડીક હળદર નાખ એટલે થઈ જાય. લે હળદર લઈ આય
મને તો એટલી મીઠી લાગી રે.
જા, થઈ જાહે.
અને મારી તો
હળદર હળદર નાખ આમાં ચમચી ભરીને.
અબા હળદર લાવો તો.
હળદર ક્યાંથી કાઢું?
હું તમે નાટક કરાવો છો?
એવું હોય પણ અલગ થાહે, અલગ થાહે ને કે હળદર નાખો.
હળદર નાખો તમે.
આ મરચાઈ નાખજે પછી.
મરચા નો નાખો નો હે.
કે હળદરનો સ્ટોક બહુ જૂનો છે તે એને ડિસ્ટ્રોય કરાવી છે.
ટી શર્ટ નીચે કર. બસ. ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં અડાડવાની. લે હળદર આવી, આલે નાખ.
પાણી કાઢી નાખું થોડુંક, જો ઢોળાય નહીં પણ
નહીં નહીં,
કેવા
આમ પકડ તો ખરો.
હા પછી લાલ લખીને નાખજે. એક હારે ઊંધી વાળે દે. બસ હળદર નાખી. હાલ હવે થોડાક મમરા નાખવાના હતા.
હમણાં સેજ નહીં કઈ પૂરા ફૂફે
લ્યો તો તો નહીં થાય, હળદર એ નહોત નાખવાની હવે.
હા, છે આ શેવડાના.
લાઈટ બંધ કરો તો.
લીંબુ નાખો છે, લીંબુ.
આ લીંબુ નાખો, લીંબુ લાવો.
લે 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 લીંબુ આવે છે, આવે છે.
ક્યાં છે લીંબુ?
હમણાં જો સામે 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 તો
આ આમાં શું છે
માર ખાય હોય કરશું.
હવે નથી નાખવાનું, ખોટું ખોટું કહું છું.
લીંબુ લીંબુ
આમાં એક ચમચી લોટ ભરી નાખી દે, એક ચમચી લોટ ભરી નાખ દે.
લોટ નાખવો પડે. હા લોટ હોય ને તો પછી ઓલું છૂટું પડે. પછી પેન્સિલમાં લખીને નાખજે.
એ એક જ વાર હો, પછી બગાડ નથી કરવાનો.
આ
હા અને લૂછીને કરજે, બાકી લોટ બગડશે.
એક વાર ખાલી રમત
લો
નહીં ખાય નહીં. સરસ સરસ.
ઉપર.
હલાય તો થોડુંક હલાય. કેમ હજી ન થયું? હવે તાર કંઈક ના ઘટે છે આમાં. હેતાંશ રીંગણું ફ્રીજ ખોલ દે રીંગણું.
લો
એટલાથી કાંઈ નહીં થાય, ઢોળું પાણી બનશે તને બધું ઉલ્લુ રમાડે છે.
પછી તું જે નાખશો ને કાકા તને પીવડાવશે, તું જોજે. એટલે નાખમાં એમાં કાંઈ તારે પીવું પડશે.
લીંબુ શરબત દેવો નીકળ્યો તો
કેસર દેખ થોડુંક, પછી તો હવા વધારશે.
લીંબુ બધી ગયું. પી લો,
એ તો શરબત બની ગયો યાર. તો
દાદાને દે એકલા, દાદાને દે એકલા, તેમ આવે દેશી મોરી આપણે
પી લો.
પાંચસો નોટ નાખીશ.
એમાં ઓલી પતંજલિ નો ઘી નાખ્યો.
અસલીમાં હેતાંશ રૂપિયાનો સિક્કો નાખ, પછી આ લાલ પેનથી આમાં લખીને કરજે એટલે થઈ જાય. રૂપિયાનો સિક્કો દાદા પાસે લઈએ.
ડ્રાયફ્રૂટ આજનો રહી ગયું.
મમ્મી ના પડે છે.
હા,
લઈ.
એક કોમેન્ટ હમણાં શરૂ થઈ ગઈ છે કે ચિંતનભાઈ, અનેરી, જયદીપભાઈ, પિનલ ભાભી સપનામાં આવે.
એવું થઈ ગયું છે.
ઘણી તઈ ભાઈનામાં એ બધી કોમેન્ટ આવતી હતી, હવે એ બધું ટ્રાન્સફર થઈને મારામાં શરૂ થઈ ગયું. મેં કીધું હવે મારે બ્લોગમાં કેવું પડશે, અમે સપનામાં આવીએ છીએ અને અમે શું કરતા હતા ને એ કહેતા હતા પાછા કે ક્યાં.
મને સપનામાં સપના આવે. તું કે ને મને સપનામાં સપના આવે છે.
હા અમને આવે છે એવું છે. અત્યારે મસ્ત રસોઈ બની છે. કઠોળનું શાક હોય ને એટલે હું અનલિમિટેડ ખાધા જ કરું, મને બધું કઠોળ ભાવે. તો જો મમ્મીએ બે બે બાજુ મને શાક આપી દીધું છે, રોટલી છે અને આ ચવાણુંનું છે. આની કોમેન્ટ મને નથી આવી પણ ભાઈને આવી છે. જેમાં પછી ફ્રૂટનું આયોજન છે. મમ્મીએ પ્રાર્થના કરેલી, પ્રાર્થના કર્યા પછી તમને વાત કરું. પ્રાર્થના પતી ગઈ છે. મમ્મીએ જમવાનું શરૂ કર્યું.
મમ્મીનો જો સવારે રોટલો હોય, બપોરે રોટલો અને સાંજે રોટલો હોય.
પણ એ સારું મમ્મી, ઘઉં ઓછા ખવાય ને.
મમ્મી આમાં શું શું છે?
જુવાર, મકાઈ, બાજરી,
હા ઓકે. ને આજે સવારે જે દળ્યું ને એમાં જુવાર, બાજરી, મકાઈ અને રાગી, બીજું કઈ હતું?
ચાર વસ્તુ.
ચાર વસ્તુનું મિશ્રણ કર્યું છે, એના હવે રોટલા ખાવાના છે.
આવતીકાલથી આવશે ને, એટલે આવતીકાલથી થાળમાં એ આવશે. પણ આજે આ એક સમજો ને કે ફોર્માલિટી માટે ખાઈશ રોટલી અને શાક. જ્યારે મજા ખાવાની હું લઈશ ને એ શાક અને ભાતમાં લઈશ. આ આ આ શું છે, જીવવા માટે ખાવાનું છે અને ઓલું ખાવા માટે જીવવાનું છે.
એન્ડમાં લેવાની મજા.
બે છે આજનું બેનું, અને એ હાથથી હું ખાઈશ એટલે ઓર મજા આવશે. તારે મમ્મી ભાઈને રોટલી તાપો.
નહીં નહીં, મેં તારા હાટુ રાખી, તને બહુ ભાવે છે ને, તું ખાવાનું કરે.
<laughs> ના ના, મને મને આ શાક હોય એટલે ભાત વધુ ભાવે.
રોટલો દેખાય, ભાખરી દેખાય, રોટલી દેખાય, કેટલી આઈટમ છે. ફ્રૂટ સામે તો તને આપ્યું,
આ ડ્રેગન ફ્રૂટ છે અને આ પેરું પેરું અત્યારે હું જેમાં પછી ખાઈશ. ચાલો તો ભાત છે અને ભાત જો મને છૂટા છૂટા વધુ ભાવે બધે, તો આ ટાઈપ છૂટા છૂટા હોય ને ભાત બહુ મજા આવે ખાવાની.
ભાત છે, જમી લઈએ, ઠરી જાહે પછી.
એમાં હમણાં એક રીલ્સ જોઈ છે મેં, કઈ વેસુ સાઈડ છે કંઈક, હું વે બનાવતા ખબર, આખી રેસીપી જોઈ બહુ મજા આવી ગઈ, મોઢામાં પાણી આવી ગયું. ચીઝ અંગુરી રાઈસ, ચીઝ અંગુરી રાઈસ જોયા?
નામ સાંભળીને એમને કેમ ખાવું?
ઓ બાપરે, એમનું છે શરીર બાબતે તો તો નુકસાન કરે એવું, પણ ખાવા માટે જીવતા હોય ને એના કામનું છે. એની રીલ્સ આવી હતી, મારે હવે એ બાજુ નીકળો ને તો ક્યારેક ખાવું પડશે, બાકી આઘો પડી જાય બહુ.
સ્વિગી કરી લેવાય ને, સ્વિગી નકર તોય રે.
હે કામ પતાવો એવું થાય.
હા પત્તું તો થાય.
હા એમ થાય કે મમ્મી ઈ સાઈડ તો કેટલા સમયથી નથી ગયા. છેલ્લે ઓલા એક ઇવેન્ટમાં ગયા તા, તે ગયા તા, તમે ગયા તા.
હું હમણાં ગયો હતો જાગરણમાં.
હા હા, તો આપણે આપણે કતારગામ ગયા.
તું કતારગામ ગયો હતો?
ચાલો હવે હું જમી લઉં, રોટલી ઠરી જાય પેલા. ગાઈઝ આ ગાડી હમણાં સુરતમાં બહુ હાલે છે.
અરે હું તો કરતા
સુરત બોલાઈ ગયું, સુરત નહીં એટલે ઓનલાઈન રીલ્સમાં બધી વાયરલ છે. એ ગાડીઓ તમને વધુ દેખાતું હોય. આ ગાડી મેં જિંદગીમાં પહેલી વાર જોઈ. શું નામ હશે કેજો ને, કોમેન્ટ કરજો ને. લુક સારો છે પણ મેં ક્યારે રોડ ઉપર નથી જોઈ અને સુરતમાં જ નથી જોઈ, સમજો ને. અહીંયા પહેલી વાર જોઈ. સારો લુક છે અને કલર એકદમ ગ્રે એને પસંદ કર્યો, એટલે આ હજારો લાખો ગાડીઓમાં એક અલગ તરી આવે. ગમે એટલી ગાડી જોવો એકડો તો આ લાગે ઓ આને હારે આવે કઈ. હા હા હા, ઊંચી ગાડી મજા આવે એવી. હા હા, વટ પડે. હાલો તી બે જઈએ. આમ જો આ નદી લાગે ને, પણ આ નદી નથી, ખાડી છે ને ગંધાય છે એટલું મારે કાચ બંધ કરવો પડશે.
વેસુની ખાડી એવી હોય, વરાછા જેવી ને વેસુની ખાડી એવી.
હે
જો અહીંયા બધું કેવું મસ્ત બધું,
જો કેવું ગ્રીનરી ને બધું સરસ છે.
અહીં ઓલું છે જો, ગાર્ડન છે.
તો એક બાજુ
આ ગાર્ડન છે ને યાર, ઓલું હતું
હા, આ બાજુ જો
ગાર્ડન.
પાર્કિંગ જો ઈ છે.
ગાર્ડન છે, ચાલવાનું વસ્તુ.
અને
આ લોકો છે ને એક્સ્ટ્રા ટેક્સ ભરે છે, સમજાણું તને?
એટલે એને આ બધી સુવિધા મળે છે.
એક સુરત વાળા બહુ દે.
એમ નહીં, અહીંયા વોકિંગમાં આવે એમ નહીં ચિંતનભાઈ, અહીંયા મસ્ત ગાર્ડન મૂક્યું છે.
હા, જો આ ફૂલ કેવો મસ્ત. હા હા
વોકિંગમાં આવે તો આપણે ફ્રેશ જગ્યા, ઓક્સિજન વાળી જગ્યા, અને બાજુમાં ખાડી છે.
હા,
કેટલી ગંદી સ્મેલ, આપણે કાચ બંધ છે તો આવે છે, તે લોકોનું શું થતું છે
ને ખબર પણ ટેક્સ ભરે છે એટલે એને આ બાજુ છે આવું.
એટલે ન
જો ને.
જો ગાર્ડન કેટલું મસ્ત છે.
ભરતા હોય ને તો નદી નદી કાંઠે આમ.
એટલે કહું કેવું ગાર્ડન છે,
આપણે થોડુંક સુવિધામાં અમારે અમે જે રહીએ ને વિસ્તારમાં ઘણા પાછળ અને ઓછા જાગૃત લોકો. હવે સમજો કે એવું છે કે તમારે પાસે તમારા રસ્તાઓમાં ખાડો હોય ને તો એનો ફોટો પાડીને તમે એની એપ્લિકેશન આવે એસએમસીની, એમાં અપલોડ, એની આવે એક એપ્લિકેશન, એમાં અપલોડ કરો ને તો એ ખાડાનું કામ થઈ જાય.
હા,
પ્લસ પાણી ભરાતા હોય એનું નાખો કમ્પ્લેન તો થઈ જાય. તમારા વિસ્તારમાં મચ્છર હોય એનું નાખો એસએમસીમાં તો થઈ જાય. ઘણું બધું છે, ઝાડવા નડતા હોય કાપવા માટે કરો તમે તો થઈ જાય. તો આ બધા અહીંયાનો વર્ગ છે ને એ બધું બહુ એમાં એક્ટિવ છે, એટલે અહીંયાનું કામ કરાવડાવે અને અમારે બધું ચાલ્યા કરે આયલા કરે એમ જેવું છે. બાકી તમે જોવો, આમ જોવો બપોર પડી ગઈ, બપોર નહીં
કેવડું પણ ગાર્ડન છે એમ.
કાંઈ
તમે
પણ સાંજ પડી ગઈ.
ઉભા રે, પેકેટ લેતા આવો જાઓ.
આપણે ગરમીમાં બફાઈ જઈશ.
એક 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 કે બે
હે બે લેતા આવો.
ક્યાં મળશે?
ગેટે એ જલપુરી પૂરી.
અહીંયા છે, અહીંયા પંચવટી.
અરે આ પૂરી તો એકવાર તો ટેસ્ટ કર, ઓલી છે કૃષ્ણ વાળાની, મોઢું નથી સોલાતું. આ જા કેવું
શરદી થઈ જાય છે ને પણ જો આ પડી, જો આ પડી, જો આ પડી.
શરદી તો આ હવારની થઈ ગઈ છે. મસ્ત છે પીને લાવું ને કૃષ્ણની છે.
હાલો હાલો હાલો, બે જાઓ.
હાલો બે જાઓ, હાલો.
આમ જો પાણીપુરી ખાધા પછી કેરી કેમ છે, મજા
બેન હાવ દેશી છે.
ફાઇનલી
આવી ગઈ. આખી શીર લબા લબ ખાઈ ગયો. શું થાય છે હેતાંશ એમાં?
બધું ઇંગ્લિશ વાળે.
એ બાપરે,
હેતન હેતન હંસા બાપા જાવ તાર એક આને આ લાડુ ને કપડા લઈ એક થોડી જા.
હા.
જા
એ કેટલા વહી
ઓલા
મહેમાન આવે
ગયા હશે. તુષાર હશે કે નહીં? કેમ ખબર
લે તો હું જાઉં, છેલ્લી શીર ખાઈ લઉં. કેમ આમ જોઈને ભાઈ બીજા કપડા નથી પડી, મોજ કરે ઈ જો. હા હા, તને કહું કૃષ્ણ ભગવાન નાના હતા ને તે શેમાં માખણ ખાતા.
ગાડીએ ડીંગાતો ત્યાં પડ્યો નીચે
જમાનો બદલાયો, તું કેરીમાં વી આવી અને આ જમાનો પાણીપુરીમાં વી આવ્યો. ત્રણ જાતના જમાના છે.
એ બા.
સરસ સરસ. ગાઈસ ફાઇનલી મહેમાન બેસવા આવ્યા હતા અને વયા ગયા. બહુ બેઠા, બહુ બેઠા, બહુ મજા આવી. અમારે મમ્મી ઘણી બધી વાતો થઈ. આપણે અમદાવાદ ઓલો કાર્યક્રમ હતો સ્વામિનારાયણનો સો વર્ષનો. હા નહીં સારું હતું, શતાબ્દી મહોત્સવ, એની વાતો કરી અમે. કારખાને, હીરાના કારખાનાની વાત થઈ, બિઝનેસની વાત થઈ, રાજકોટની વાત થઈ. મેન તો રાજકોટ વિશે બહુ ચર્ચા થઈ. એક થી ચાર બધા સુઈ જાય. હા, આમ આખું રાજકોટ સુઈ જાય. હા, ત્યાં તમે દુકાનો બંધ, ધંધા બધા. હા, અને રવિવારે રજા, રવિવારે કઈ દુકાન જ ખુલ્લી નહીં, બધું રજા.
સાંજે વહેલું બંધ થઈ જાય.
આ એવું કંઈક છે ને તે એ બધી વાત થતી હતી.
આપણે ઊંધું છે, રવિવારે ખુલ્લું હોય બધું એમ.
રાજકોટ રાજકોટ વાળા કેવું શાંતિ એમ એ બધી વાત થઈ અમારે. પછી તમારે કઈ કઈ ટોપિકમાં વાત થઈ?
લાઈટો જેટલી ઝગમગે ને એટલે અડતાઈ જાય જેવો તેવો માણસ.
અમારે તો સાડીઓની વાત થઈ, જેટલા ગ્રાહક આવ્યા હોય એટલે પિનલ અણી કાઢી હોય.
એમ હું વાત કરું છું કે અમારા ભાઈઓમાં કઈ કઈ વાત થઈ, રાજકોટની થઈ, શતાબ્દી મહોત્સવની થઈ, હીરાની વાતો થઈ, એમ તો મેં તો તમારી બાજુ કઈ કઈ વાત થઈ
બાંધ
હા,
હતી?
બાંધકામ નહીં થાય.
એ ન્યા હોતે,
બાંધકામની થઈ,
અમારા ધાબે કપડા
ન્યા હોતે.
ત્યાં જ
પલ્લી જાય નહીં.
ધાબે કપડા પલ્લી જાય એની. પછી આ સવારમાં એ હેક મગજની નસ થોડી ખેહાઈ ગઈ હતી ને એની.
એની હતી.
એની વાત કરી. હા,
એ આવે હજારે એકાદ કસ્ટમર તો અમારે એવું હોય જ તે, પણ અમે ટેવાયેલા હોવી.
રિપીટ થઈ.
શું થયું?
આપણે આપણે બહુ માથાકૂટ કરવાની.
હા
જા તમારું પાર્ટીમાં લગાવે.
બતાવો શું છે ઈ?
બધા
હેપી બર્થડે દાદાનો, પચાસ વર્ષનો.
કોનો છે? અરે વાહ,
કયા દાદા? અરે મુકેશ દાદા પચાસ વર્ષ
એ ના દાદા
લાગતો નથી હો હીરો.
હા, લે લે, ફૂલ ચડાવે છે.
હવે સાચું આમાં લાગે કોઈ પચાસ વર્ષ થયા હોય.
એ વેરા બિલ આવ્યું છું.
હાલો, હપ્તો આવી ગયો.
જો આ બે ભાઈ લાગે ને, કાકા દીકરા છે, બે ભાઈ લાગે ને,
હપ્તો આવી ગયો.
જોડવા
મેન કાકાએ મેચિંગ કર્યું હતું.
જોડવા ભાઈ લાગે ને.
કોણ?
પપ્પાને યોગા કરવાની જરૂર છે, જીમમાં જવાનું છે, એટલે કાકા જેમ પતલા થઈ જાય.
પપ્પાને દવાખાને, સંજયભાઈ ને દવાખાને ગયા તો પપ્પાએ વજન કર્યો કે હાળું હોય તું જઈશ, શું કરું
બહુ જાજુ થઈ ગયું.
સુખી એટલા પપ્પા. મારા હગાઈના આલ્બમ તો તમે જોજો કેવા હાવ છો હગાઈમાં તમે,
મારે વધી ગયો, મારા વીસ કિલો હતો, એકવીસ કિલો થઈ ગયો.
હું
અને અત્યારે કેવા છો.
મારો એકવીસ કિલો થઈ ગયો, વીસ હતો.
હેતાંશ નો એકવી કિલો થઈ ગયો.
એકવીસ થઈ ગયો.
એક કિલો વધી ગયો.
હા,
વાહ વાહ,
સરસ સરસ.
સરસ. આવી રીતના
ત્રણ રોટલી ખાશો ને એટલે વધે છે.
એકમાં પાંત્રીસો આવ્યા, એકમાં પચીસો આવ્યા.
વજન નહીં થયો, મોટો છો એટલે.
આ કોનું છે?
બે આવે ઉપરના માળનો, નીચેના માળનો.
ચાલો,
અહીંયા તો બતાય.
શું આવ્યું છે?
હું આવ્યું
મને કોનું છે?
હા, એ
અરે આવું ન દેવાય. અમી મારે સુહિલ ને આવું મારવાની વસ્તુ.
એક દોહર આવ્યું.
કાકા? પાણીપુરીના પાંચ ફાયદા તમે જે ગણાવતા હતા.
આ પાણીપુરી બનાવવા માટે સ્પેશિયલ પકડ્યું.
પાણીપુરી બનાવવા નથી આપ્યું, શીરો બનાવવાના આપ્યો.
મને ખોલવું હોય તો
કા કાકા
હા,
ખોલ.
તો કાકા કાકા
શીરો બનાવવાનો.
પાંચ. હા સરસ કર.
હેતાંશ અનબોક્સિંગ કરે છે.
એમાં દેખાય જ છે બટા, અંદર કુકર જેવું છે. કુકર તો નહીં પણ
આ એ લોકોને સારું ને, એ લોકોને વાસણ અહીંયા બને, વાસણ બનાવીને આપી દે.
વાસણ બનાવે છે,
ના ના, વાસણ થોડે બનતા.
ના ના નથી બનાવતા.
ના ના લેતા હોય આ.
ગોળી બનાવે.
ગાઈઝ, મેં જિંદગીમાં ક્યારેય પ્રોટીન પાવડર નથી પીધો. મને છેલ્લા મહિના દોઢ મહિનાથી મન થયું હતું.
એક વાસળે બેઠા હે.
આજે એક મિત્ર મળ્યો હતો કે હું તને ટેસ્ટ કરાવું, તો જો આમાં પ્રોટીન પાવડર છે, આજે હું પહેલી વખત ટેસ્ટ કરીશ. પેલા તું પીતો. હેતાંશ આવ્યો કે કે શું કામ અહીંયા બેઠા છો?
બોલો, શું
હું શ્રી શ્રી આયુર્વેદમાં જોબ કરતો ને ત્યારે એ લોકોના પાવડર આવતા ને.
પપ્પાને બોલાવું?
નહીં નહીં,
કેમ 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 કેમ
જા બોલાય, એ નો આવે તાર પપ્પા નો
કેમ?
લેતો જા.
આવે, જાતો કાકા બોલાવે ત્યાં તઈ આ ટેસ્ટ આવતો. ઈ સેમ છે, દૂધનો પાવડર આવતો એ ટાઈપ, પણ આવો પ્રોટીન પાવડર આવે મેં જિંદગીમાં પહેલી વખત ટેસ્ટ કર્યો. મને ઘણા સમયથી બે એક મહિનાથી પીવાનું મન હતું. ત્યાં ભાઈ જો ત્યાં વ્લોગ ઉતારે છે. સવાર સાંજ પીવાનું હોય, દિવસમાં એક વાર પીવાનું.
એક જ વાર. હું રોજ નહીં પીવા, ક્યારેક મજા આવે ને તો પીવું.
બધા જ્યાં દેખાય છે ઘરેથી જો બધા ડોકાઈ ડોકાઈ જોવે છે.
એમ નહીં, ચિંતનભાઈ છે ને વાત કીધું મને કીધું.
કીધું તું મને એને પેલા એકવાર.
પ્રોટીન શેક ત્યારે જ કીધું પાછું પીએ છે. એ ડબ્બો પાછો નાનો આવતો નથી.
આને મને બીજી વાર પીવડાવો.
કિલો નો આવે, કિલો નો આવે.
કિલો ના આવે પણ એક રોજ નો પીવું હોય.
એક વાર મન થયું એટલે બોલો આખો ડબ્બો લેવી તો કઈ કામનું થાય ને, આ કે દુકાનમાં મળે નહીં. એટલે આમ કોકો પીવાને એમ જઈએ ને કા અહીંયા બધે કે એ લોકો આવું કઈ રાખે ને, એટલે મેં આવાય રખાય. તો એમાં શું છે, મારી વાઈફ પીધા કરે એમ જે કોકો પીવો, મિલ્કશેક પીવો, અમારે તો આવું પીવું હોય. સાચી વાત કે નહીં વાંચવા? આવું રાખવા જોઈએ, આવા કાફે બનવા જોઈએ. ઘણા સમય પછી એક વિડીયો મારો વાયરલ થયો અને ઘણા સમય સુધી વાયરલ રહ્યો અને ઘણા લોકોએ જોયું, કેમ કે એમાં ઘણા મહેનત થયેલી, અલગ અલગ એંગલથી ઉતાર્યો હતો. એ વિડીયોની વાત કરું ને એટલે એ થયું જ્યારે મારા મમ્મી પપ્પા જાત્રામાં ગયા હતા મહિના સુધી અને ત્યાંથી રિટર્ન આવ્યા તે સામૈયા કર્યા હતા. તો બહુ મસ્ત સામૈયા અને બહુ વ્યૂ આવ્યા. ઘણા સમય સુધી વિડીયો ટોપમાં રહ્યો આપણો. હજી જેણે ના જોયો હોય જોતા આવો. આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.